મહાશિવરાત્રી હિન્દુ ધર્મનો પવિત્ર અને આધ્યાત્મિક મહત્વ ધરાવતો તહેવાર છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે આ તહેવાર કેમ ઉજવીએ છીએ? જેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, કહેવાય છે કે આ દિવસે શિવ અને શક્તિનું મિલન થયું હતું અને સાથે જ ઘણી બધી એવી કથાઓ છે જેમાં મહાશિવરાત્રિનું વર્ણન જોવા મળે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા, એટલે આ તહેવાર તેમના પવિત્ર મિલનનો ઉત્સવ છે. અને એવું પણ માનવામાં આવે છે કે દેવો અને દાનવો મળીને સમુદ્ર મંથનમાંથી અમૃત પ્રાપ્ત કરવા માંગતા હતા, ત્યારે સમુદ્રમાંથી સૌથી પહેલા હળાહળ વિષનો ઘડો બહાર આવ્યો હતો અને તે ઝેર ભગવાન શિવે માનવજાતિ અને દેવતાઓને બચાવવા માટે આ ઝેર ભગવાન શિવે પી લીધું હતું. તો આ જ કારણે દુનિયાના ઉદ્ધાર કરતા, જેમને દુનિયાનો ઉદ્ધાર કર્યો હતો, તેમના સન્માનમાં શિવરાત્રિ ઉજવાય છે. અને એક કથા આ પ્રમાણે પણ છે કે દેવી ગંગા પોતાની તમામ શક્તિ સાથે સ્વર્ગમાંથી ધરતી પર અવતરિત થઈ રહ્યા હતા, ત્યારે ભગવાન શિવે તેમના વેગ અને પ્રવાહને ધીમો કરવા માટે પોતાની જટાઓમાં તેમને ધારણ કર્યા અને ધરતી પર છોડ્યા હતા અને સાથે જ ધરતી પર વિનાશ થવાથી બચાવી લીધો હતો. અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે શિવલિંગને શિવરાત્રિની આખી રાત્રિ દરમિયાન જળ સ્નાન કરાવવામાં આવે છે. અને તેના સિવાય મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે નિરાકાર ભગવાન સદાશિવ મધ્યરાત્રિ દરમિયાન શિવલિંગના રૂપે પ્રગટ થયા હતા, એટલા માટે જ ભક્તો આખી રાત જાગે છે અને ભગવાન શિવની પૂજા અને પ્રાર્થના કરે છે. અને મહાશિવરાત્રિના દિવસે આખી રાત જાગવું શુભ સંકેત માનવામાં આવે છે. તો મિત્રો, આ કારણોના લીધે શિવરાત્રિનો આ પવિત્ર તહેવાર ઉજવાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.